નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂસ્ખલન પછી હવે ચીનમાં બીજી આફત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો શુક્રવારે સવારે ચીનના તિબેટ ક્ષેત્રમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. તો વધુ જણાવી દઈએ કે અહીં તિબેટમાં સવારે નવ અને સત્યાવીસ વાગે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બે માપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વધુમાં આપને જણાવી દઈએ કે નેશનલ સેન્ટર ફોર સિઝમોલોજીએ આ અંગે માહિતી આપી છે. ભૂકંપનું કેન્દ્ર ચીનમાં હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.